સમયનું ચક્ર સતત ફરતું રહે છે અને જીવનમાં એવા વળાંકો આવે છે જ્યારે ભાગ્ય પોતે જ આપણી રાહ જોતું ઊભું હોય છે. આજે આપણે વાત કરવાના છીએ એક એવા મહાન પરિવર્તનની જે કુંભ રાશિના જાતકોના જીવનમાં વર્ષ 2026માં આવવાનું છે. આ માત્ર કોઈ સામાન્ય જ્યોતિષીય ગણતરી નથી, પણ એક દિવ્ય સંકેત છે જે તમને તમારા સંઘર્ષના અંતની અને એક નવા યુગના પ્રારંભની આગાહી કરે છે. જો તમે છેલ્લા 7.5 વર્ષથી શનિદેવની સાડાસાતીના કઠિન તબક્કામાંથી પસાર થઈ રહ્યા હો, તો આ વિડીયોના એક એક શબ્દ પર ધ્યાન આપજો, કારણ કે હવે તમારી મુક્તિનો સમય આવી ગયો છે. સાડાસાતીની સમાપ્તિ માત્ર એક જ્યોતિષીય ઘટના નથી, તે તમારા આત્મા પરથી ભારે બોજ હટાવવાની ક્ષણ છે. એક એવો રહસ્યમય પડદો ઊંચકાશે જેની પાછળ તમારું અદ્ભુત નસીબ છુપાયેલું છે. વર્ષ 2026માં શનિદેવનું સ્થાન પરિવર્તન કુંભ રાશિ માટે એક જબરદસ્ત રાહત લઈને આવશે. તમે અનુભવશો કે જાણે કોઈ અદૃશ્ય શક્તિએ તમારા ખભા પરથી ભારે વજન ઉતારી લીધું છે. અત્યાર સુધી જે કામોમાં અવરોધો આવતા હતા, સંબંધોમાં ગેરસમજણો થતી હતી કે પછી સ્વાસ્થ્ય વારંવાર લથડતું હતું, તે બધું જ ધીમે ધીમે શાંત થવા લાગશે. આ વર્ષ તમારી ધીરજ અને સહિષ્ણુતાનું ફળ આપવા આવી રહ્યું છે. પરંતુ રાહત પછીના આ નવા અધ્યાયમાં તમારા માટે શું છુપાયેલું છે? અહીં રજૂ છે એ 10 મહાન અને શક્તિશાળી આગાહીઓ જે તમારી રાહ જોઈ રહી છે અને તમારા ભાગ્યની કાયાપલટ કરવાની ક્ષમતા ધરાવે છે. આ 10 સંકેતોને ધ્યાનથી સાંભળજો, કારણ કે આજ તમારું આવનારું સત્ય છે. પહેલી અને સૌથી મોટી આગાહી: આર્થિક મોરચે તમારી અત્યાર સુધીની તંગી અને અસલામતીનો અંત આવશે. 2026માં ધન લાભના નવા અને અણધાર્યા સ્ત્રોતો ખુલશે. એવું ધન તમને પ્રાપ્ત થઈ શકે છે જેની તમે ક્યારેય કલ્પના પણ નહોતી કરી, કદાચ કોઈ વારસામાંથી, જૂના રોકાણમાંથી કે પછી કોઈ વિદેશી માર્ગેથી. પરંતુ યાદ રાખજો, આ ધન અચાનક નહીં આવે, તે શનિદેવના આશીર્વાદ સ્વરૂપે આવશે, જે તમે સાડાસાતીમાં કરેલી સખત મહેનતનું વ્યાજ હશે. તમારા બેંક બેલેન્સમાં એક ગહન સ્થિરતા આવશે જે તમને માનસિક શાંતિ આપશે. બીજી આગાહી તમારા કાર્યક્ષેત્ર અને વ્યવસાય સાથે જોડાયેલી છે. જે કારકિર્દી અત્યાર સુધી ડગમગતી હતી, હવે તે મજબૂત પાયા પર સ્થિર થશે. તમને એવી તકો મળશે જ્યાં તમારી બુદ્ધિ અને અનુભવનું યોગ્ય સન્માન થશે. આ વર્ષે પ્રમોશન, ઉચ્ચ પદની પ્રાપ્તિ કે પછી તમારા પોતાના વ્યવસાયમાં એક ભવ્ય વિસ્તરણ થવાની પૂરી સંભાવના છે. એક એવો સમય આવશે જ્યારે તમારા પ્રતિસ્પર્ધીઓ પણ તમારી સફળતા જોઈને સ્તબ્ધ થઈ જશે. તમારી મહત્વાકાંક્ષાઓ હવે માત્ર સપના નહીં, પણ વાસ્તવિકતા બનશે. ત્રીજો સંકેત સ્વાસ્થ્ય અને ઉર્જા વિશેનો છે. સાડાસાતી દરમિયાન સ્વાસ્થ્યને લગતી નાની મોટી સમસ્યાઓ સતત હેરાન કરતી હોય છે, પરંતુ હવે તે મુશ્કેલીઓ દૂર થશે. તમે એક નવી ઉર્જા અને જોમ અનુભવશો. તમારી રોગ પ્રતિકારક શક્તિ વધશે અને તમારા શરીરમાં એક દિવ્ય ચેતનાનો સંચાર થશે, જે તમને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે અખૂટ શક્તિ પ્રદાન કરશે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું આ સંતુલન તમને જીવનના દરેક ક્ષેત્રમાં અગ્રેસર બનાવશે.
ચોથી આગાહી સંબંધોમાંની ગૂંચવણોને ઉકેલવા તરફ ઇશારો કરે છે. તમારા પારિવારિક અને પ્રેમ સંબંધોમાં રહેલી ગેરસમજણો હવે દૂર થશે. જે સંબંધો સાડાસાતીમાં તૂટવાની અણી પર હતા, તેમાં હવે મધુરતા અને સ્થિરતા પાછી આવશે. અવિવાહિત જાતકો માટે આ વર્ષે એવા સાચા અને ગહન જોડાણની શરૂઆત થઈ શકે છે, જે જીવનભરનો સાથ બની રહે. તમારા ઘરનું વાતાવરણ પ્રેમ અને શાંતિથી ભરાઈ જશે. પાંચમી અને અત્યંત મહત્વપૂર્ણ આગાહી તમારા આધ્યાત્મિક અને આંતરિક વિકાસ સાથે જોડાયેલી છે. 2026નો સમય તમને આત્મખોજ તરફ દોરી જશે. તમે કોઈ ગહન ધાર્મિક યાત્રા કરશો અથવા કોઈ ગુપ્ત જ્ઞાનની પ્રાપ્તિ થશે. તમારા અંતઃકરણમાં એક શાંતિ સ્થપાશે અને તમે જીવનના સાચા હેતુને ઓળખી શકશો. તમારી છઠ્ઠી ઇન્દ્રિય ખૂબ જ સક્રિય થશે, જેના કારણે તમે ભવિષ્યની ઘટનાઓનો પૂર્વાભાસ કરી શકશો. આ એક દૈવીય વરદાન હશે. છઠ્ઠી આગાહી તમને વિદેશ કે દૂરના સ્થળો સાથે જોડે છે. જો તમે લાંબા સમયથી વિદેશ પ્રવાસ, સ્થળાંતર કે વિદેશી કંપની સાથે કામ કરવાની યોજના બનાવી રહ્યા હો, તો 2026માં તે શક્ય બનશે. દૂરના સ્થાનોમાંથી આવતી તકો તમારા માટે પ્રગતિના દરવાજા ખોલશે. આ સમયગાળો તમારા જ્ઞાન અને અનુભવની સીમાઓ વધારનારો સાબિત થશે. સાતમી આગાહી સંપત્તિ અને જમીન મિલકતના લાભ તરફ સંકેત કરે છે. નવું ઘર ખરીદવું, જૂની મિલકતનું વેચાણ કરીને મોટો લાભ મેળવવો કે પછી વારસાગત મિલકત સંબંધિત વિવાદોનો અંત આવવો, આ બધું જ શક્ય બનશે. તમારા રહેઠાણમાં સુધારો થશે, જે તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધારશે. આઠમો સંકેત તમારા શત્રુઓ અને છુપાયેલા વિરોધીઓ પર વિજય પ્રાપ્ત કરવાની વાત કરે છે. અત્યાર સુધી જે લોકો તમારી પ્રગતિમાં અવરોધો ઊભા કરતા હતા, તે હવે આપોઆપ દૂર થઈ જશે. તમને ન્યાય મળશે અને કાનૂની બાબતોમાં સફળતા પ્રાપ્ત થશે. આ વિજય તમારી અખંડિતતા અને સત્યનિષ્ઠાના કારણે હશે. નવમી આગાહી તમને સમાજમાં માન, સન્માન અને ખ્યાતિ અપાવશે. તમારા કાર્યની નોંધ લેવાશે અને તમને જાહેર જીવનમાં મોટું સ્થાન પ્રાપ્ત થશે. તમારી સકારાત્મક છાપ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. આ એ સમય છે જ્યારે તમારી પ્રતિભાનો પ્રકાશ દૂર દૂર સુધી ફેલાશે. અને છેલ્લે 10મી અને અંતિમ આગાહી એ છે કે તમે એક સંપૂર્ણ નવા વ્યક્તિત્વ તરીકે ઉભરી આવશો. સાડાસાતીએ તમને જે પાઠ ભણાવ્યા છે તેનાથી તમે એક વધારે મજબૂત, સમજદાર અને કરુણાવાન વ્યક્તિ બનશો. તમે ભૂતકાળની બધી નિષ્ફળતાઓમાંથી મુક્ત થઈ જશો અને ભવિષ્યની જવાબદારીઓ સ્વીકારવા તૈયાર થશો. 2026નું વર્ષ કુંભ રાશિ માટે પુનર્જન્મ જેવું સાબિત થશે. તમારો આત્મવિશ્વાસ આકાશને આંબશે અને તમે તમારા ભાગ્યના માલિક બનશો. આ 10 સંકેતો તમારા જીવનના નવા યુગનો આધારસ્તંભ છે. આ શક્તિને ઓળખો અને ગ્રહણ કરો. આ માત્ર ભાગ્યની વાત નથી, આ તમારા પોતાના આંતરિક પરિવર્તનની ઘોષણા છે.
આ પરિવર્તન તમારી રાહ જોઈ રહ્યું છે. જો તમને લાગે છે કે આ 10 આગાહીઓ તમારા જીવન સાથે સુસંગત છે અને તમે તમારા આવનારા ભવ્ય ભવિષ્ય માટે ઉત્સાહિત છો, તો કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂર લખો. આ વિડીયોને લાઇક કરો અને તમારા કુંભ રાશિના મિત્રો સાથે શેર કરો, જેથી તેઓ પણ આ દિવ્ય સંકેતોથી માહિતગાર થઈ શકે. તમારું આગલું વર્ષ તમારા જીવનનું સૌથી ઉત્તમ વર્ષ સાબિત થાઓ.